ભચાઉ તાલુકામાં 4.86 કરોડનું ખાતમુહૂર્ત. આજરોજ રાપર વિધાનસભા ભચાઉ તાલુકાના આધોઈ ગામે આધોઈ કંથકોટ રોડ મધ્યે બોક્સ કન્વર્ટ સામખિયાળી આધોઈ કંથકોટ રામવાવ રોડ ઉપર બોક્સ કન્વર્ટ રૂપિયા 2.73 કરોડના ખર્ચેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રાણુભા જાડેજા, ભાજપ મહામંત્રી શ્રી અને આધોઈ સરપંચ શ્રી રાજાભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ ગોકરભાઈ વાવિયા, નરા સરપંચ શ્રી રણછોડજી જાડેજા, ખોડાભાઈ કાનજીભાઈ મનફરા સરપંચ, પ્રકાશભાઈ સંઘાર ભુવા શ્રી ગામડાઉ તેમજ પૂર્વ સરપંચ આધોઈ વિશનજીભાઈ, રાપર યુવા અગ્રણી મધુભા વાઘેલા સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને રાજકીય અને સામાજિક આગેવાનો સાથે આધોઈ ઠાકોર કોળી સમાજ, રબારી સમાજના અગ્રણીઓ, ભીલ સમાજના આગેવાનો સહિત સરપંચો, ઉપસરપંચો, સદસ્યો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.